Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી Grill Sandwich બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Grill Sandwich બનાવવા માટે મેં અહીં ઝીણા સમારેલા ગાજર, ઝીણી સમારેલી કાકડી, ઝીણા સમારેલા કાંદા, ઝીણી સમારેલી કોબીજ, આ બધી જ વસ્તુઓ તૈયાર કરી છે. તો ત્યાર પછી હવે આપણે ઝીણું સમારેલું કેપ્સિકમ લઈશું અને ઝીણું સમારેલું ટામેટું. તો હવે એક કડાઈ લઈશું, તેમાં આપણે જે ઝીણી સમારેલી બધી શાકભાજી રાખી છે તે ઉમેરી દઈશું. તો એક પછી એક એમ બધી જ શાકભાજી આપણે ઉમેરી દઈશું. તો અહીં બધા જ શાકભાજી હવે આપણે ઉમેરી દીધા છે. તો તમે જોઈ શકો છો આ Sandwich કેટલી હેલ્ધી બનવાની છે. તો શાકભાજીથી ભરપૂર એવી Sandwich બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે તેમાં ગ્રીલ સેન્ડવિચનો મસાલો ઉમેરીશું. તો અહીં મેં 1.5થી 2 પેકેટ જેટલો ગ્રીલ સેન્ડવિચનો મસાલો ઉમેરેલો છે. હવે આપણે તેને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા બાદ 1થી 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણો ગ્રીલ સેન્ડવિચનો કાચો મસાલો બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે બીજો મસાલો રેડી કરીશું. તો તે માટે મેં અહીં બાફેલા બટેટા લીધેલ છે. તો હવે આપણે તેને સારી રીતે છાલ ઉતારીને છૂંદીને તૈયાર કરીશું. તો આપણા બધા જ બટેટા છુંદાઈને બિલકુલ રેડી છે. તો હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં આદુ મરચીની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુ ઉમેર્યા બાદ હવે આપણે તેમાં 1થી 1.5 ચમચી ખાંડ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ રીતે બનીને તૈયાર છે. તો હવે આપણે તેના પર ફરીથી જે ગ્રીલ સેન્ડવિચનો મસાલો આવે છે તે ઉમેરીશું અને એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું. ત્યારબાદ તેમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો બધી જ વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો આ બટેટાનો મસાલો બનીને પણ બિલકુલથી રેડી છે. તો હવે આપણે બ્રેડ લઈશું, એક બ્રેડ પર માખણ લગાવીશું. તો અહીં મેં ગ્રીલ સેન્ડવિચના બ્રેડ લીધેલ છે. તો હવે આપણે બીજી સાઈડ બ્રેડ લઈશું, તેમાં આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. તો અહીં બે માખણવાળી બ્રેડ અને એક ગ્રીન ચટણીવાળી બ્રેડ તૈયાર કરીશું. તો હવે જે માખણવાળી બ્રેડ છે તેમાં આપણે બટેટાનો મસાલો તૈયાર કર્યો છે તે લગાવી દઈશું. તો આખી જ બ્રેડ પર આપણે સારી રીતે મસાલો લગાવી દઈશું. ત્યારબાદ તેના પર બ્રેડ મૂકીશું. તો ગ્રીન ચટણીવાળી બ્રેડ મૂકીને ઉપરથી ફરીથી તેમાં ગ્રીન ચટણી લગાવીશું. ગ્રીન ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલ છે. તો આ બ્રેડના ત્રીજા લેયર ઉપર હવે આપણે જે શાકભાજી કટિંગ કરીને રાખ્યું છે તે મસાલો ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેના પર ચીઝ ઉમેરીશું. ત્યારબાદ આપણે જે ત્રીજું માખણવાળું પાવ રેડી કર્યું છે તે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે 3 લેયર્સવાળી Grill Sandwich બનીને બિલકુલ રેડી છે. તો હવે આપણે Sandwich મેકર લઈશું, તેમાં આપણે સેન્ડવિચને સારી રીતે શેકી લઈશું. તો 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી Sandwich છે તે બિલકુલ સારી રીતે શેકાઈને તૈયાર થઈ છે. તો હવે આપણે સેન્ડવિચના ટુકડા કરીને તેને રેડી કરીશું. તો હવે આપણી Sandwich બિલકુલથી રેડી છે. તો ફરીથી આપણે તેના પર થોડું ચીઝ ઉમેરી દઈશું. તો ચીઝવાળી ટેસ્ટી એવી બિલકુલથી Grill Sandwich રેડી છે. તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો.